ચાલતું જવાનું હોય છે અને ખોડતા જવાના હોય છે. હેલો નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. તો મિત્રો, આપણે આવી ગયા છે ખેતર ઉપર કે જ્યાં નવી ટેકનોલોજીની US technology, Germany technology, Israel technology જ્યાં ખેતી જે ખેડૂત કરે છે એવા ખેડૂતની પાસે આપણે આવી ગયા છીએ. તો મિત્રો, આપણે અત્યારે સિંગ વવાઈ ચૂકી છે. સિંગ વરસાદ આવેલો નથી, જે વરસાદ આવ્યા પહેલાં કોરામાં સિંગ વવાઈ ગઈ છે અને સિંગને હવે પાવાની જે પ્રોસેસર છે, જે ઇઝરાયલ ટેકનોલોજી થી એ સિંગ પાવાનું કામ શરૂ થાય છે. તો એ કઈ રીતે પાવાની જે ટેકનોલોજી, કેવી ટેકનોલોજી છે અને એ ખેડૂત શું કરે છે એમના વિશે તમામ માહિતી અને તમામ કાર્ય પદ્ધતિ આપણે જોશું. તો આપ જોઈ રહ્યા છો મિત્રો કે આ પાતળી એવી નળી છે, કેટલા અડધા નળી છે. તો જોઈ રહ્યા છો મિત્રો, આ એકની નળી છે અને આ એકની નળી આખા ખેતરમાં જે આ માંડવી કે સિંગ વાવેલી છે એ આખા કોરા ખેતરમાં આ નળી આખી પાથરવાની છે અને એ પાથરે છે. એની આપણે પદ્ધતિ જોઈએ અને સ્ટેપ બાય સ્ટેપ જેમ જેમ એ પાથરતા જાય જેમ આગળ વધતા જાય એ રીતે આપણે માહિતી લેતા રહીશું.
મિત્રો, આપણે જોયું કે આપણે જે આપણે નોઝર પાથરવાની હતી પ્લાસ્ટિકની, એ નોઝર આપણી પથરાઈ ગઈ છે અને કમ્પ્લીટ આપણું જે ઇઝરાયલ ટેકનોલોજીથી જે ખેતી થાય છે એ રીતે જે ખેતી કરવાની છે એના માટે આપણે નોઝરો પથરાઈ ગઈ છે. અને હવે આપણે સળિયા ખોડવાના છે, એ કઈ રીતે ખોડવામાં આવે છે એમના વિશે માહિતી લઈએ. તો જો આ રીતના એના સળિયા આવે છે અને એ સળિયા ચાલતું જવાનું હોય છે અને ખોડતા જવાના હોય છે. આ રીતે એને પગ મારી ઊભા રાખી અને સીધી લીટીમાં ખોડી દેવાના હોય છે. જે જગ્યાએ આ રીતનું હોલ આપેલું હોય એ જગ્યાએ આપણો આ સળિયો ખૂટી જાય છે. લગભગ 2.5 ફૂટનો આવે છે. એ 2.5 ફૂટનો સળિયો આ રીતે ખોડતા ખોડતા ખૂતાડતા ખૂતાડતા આગળ નીકળી જવાનું હોય છે. ત્યાર પછી એની ઉપર સ્પ્રિંકલર લગાડવામાં આવશે અને સ્પ્રિંકલર લગાડ્યા પછી એમાં પાણી છોડવામાં આવે છે. તો આ રીતે આપણે મિત્રો જો આપણું આ એક ખેતર છે જેમાં આપણે સિંગ મગફળી વાવેલી છે, માંડવી વાવેલી છે અને વરસાદ હજી થયો નથી, તો આપણે હવે એમાં મિની સ્પ્રિંકલર શરૂ કરી દેવાના છે. એટલા માટે એક લાઇનમાં જો આપણે અહીંયા ઊભા રહીને જોઈએ તો કદાચ કેમેરામાં તમને નહીં બતાય, કારણ કે આ સીધી લાઇનમાં ઠેઠ સુધી સળિયા આપણા ખૂતાડી દીધા છે. અહીંયાથી માંડી 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 ને 9 લાઈન છે. તો નવે નવ લાઇનમાં આપણા મિની સ્પ્રિંકલર લાગી ગયા છે. અને આ બાજુનું ખેતર જે છે તેની આપણે લાઈન જરા ઓછી હતી, તે આ બાજુ હજી બાકી છે. તો આગળથી લાઈન હજી લંબાવી અને આપણે આગળની સાઈડ હજી લગાડવાના છે. તો ચાલો હવે આપણે મિની સ્પ્રિંકલર લઈ અને તેમનું કામ ચાલુ કરી દઈએ. મિત્રો, આપણા અહીંયા રૂમમાં આ મિની સ્પ્રિંકલર, મિની ફુવારા પડ્યા છે, તો એને આપણે હવે ઉપાડી લઈએ અને ત્યાં ફિટ કરવા જઈએ. મિત્રો, આપણે આ ખંભે નાખી દીધા છે મિની સ્પ્રિંકલર અને હવે આપણે જઈએ અને આપણા ખેતરમાં એને કઈ રીતે ફિટ કરવા એ ફિટ કરવાનું કામ શરૂ કરી દઈએ. તો મિત્રો, આપણે જોયું નળી પથરાઈ ગઈ છે. આપણા જે સળિયા ખૂતાડવાના હતા તે સળિયા પણ અહીંયા ખૂતાડાઈ ગયા છે. તો હવે આપણે જે આગળની કાર્યવાહી કરવાની છે, જે તો એ તે આપણા મિની સ્પ્રિંકલર જે છે તેમને આ રીતે લગાડવાના હોય છે. જો આ રીતે. તો મિત્રો, આ રીતનો અહીંયા આ રીતનું છેદ હોય છે. ટૂંકમાં આ રીતે ભરાવા માટેની એક જગ્યા આપેલી હોય છે. તો આ હરિયામાં આ રીતે એમને ઘૂંસાડી દેવાનું હોય છે આ રીતે. અને આપણો આ મિની સ્પ્રિંકલર જે છે તે પાણી આવવા માટે તૈયાર થવાની તૈયારીમાં છે. અને જ્યાં નીચેનું જે બટન હોય છે, જો આ નીચેનું જે બટન હોય છે જે સ્પ્રિંકલરનું, તેમને આપણે નીચેની સાઈડમાં જે આપણને દેખાય છે તે જગ્યા ઉપર ભરાવી દેવાનું હોય છે. જો આ જગ્યામાં આ રીતે આપણે બીજું પણ તમને સમજાવું તો આ રીતે આપણે લઈ અને આ રીતે એને આસાનીથી મૂકી દેવાનું જ હોય છે ખાલી. તો આ રીતે આપણી જે જર્મન, જે ઇઝરાયલ ટેકનોલોજી જે છે તે આ રીતે આપણે ઇન્ડિયામાં પણ એમનો યુઝ આ રીતે થાય છે. કારણ કે મેં ઇઝરાયલના ઘણા વિડીયો જોયા કે જે ઇન્ડિયાથી ઇઝરાયલમાં જે મજૂરો ગયા મજૂરી કામ માટે અને આપણે ફાર્મિંગ વિઝામાં, તો એમના મેં વિડીયો જોયા તો એમાં કશું જ વિશેષ એટલું બધું હોતું નથી. હોય છે બહુ ટેકનોલોજીવાળા અમુક ખેતરો હોય છે, પણ મેજોરિટી જે આપણા અહીંયાથી ગુજરાતથી જે છોકરાઓ ગયા છે, જે માણસો ગયા છે, જે ટુકડી, એમના મેં વિડીયો જોયા તો બસ ડ્રીપ હોય છે અને મલ્ચિંગ હોય છે અને આ રીતના મિની સ્પ્રિંકલરો ખેતરમાં હોય છે. ત્યાંના ટ્રેક્ટરો મોટા હોય છે, ત્યાંની મશીનરી સારી હોય છે, એમાં બધો ફેરફાર હોય છે. પણ ત્યાંના ટ્રેક્ટરો મોટા હોવા પાછળનું કારણ એ છે કે ત્યાં જમીન એટલી બધી ઝાઝી છે કે એક એક ખેડૂતને ઘણા એકરો જમીન હોય છે, 50 એકર, 60 એકર, 100 એકર.
આવી એક ખેડૂત પાસે એટલી એટલી જમીન હોય છે, જેથી કરી એમને મોટા મોટી મશીનરીની જરૂર પડે છે. તો હવે આપણા ગુજરાતની અત્યારે જે હાલત છે, ગુજરાતની કે આપણા ભારતની કે ઇન્ડિયાની, તો અહીંયા 50 વીઘાવાળો ખેડૂત મોટો કહેવાય છે. અને હું આવતા 10 વર્ષમાં એવું જોઉં છું કે 15 વીઘા હશે ને એ ખેડૂત મોટો કહેવાતો હોય છે. કોક જૂજ કેસ એવા હોય છે કે જેની પાસે 500-600 વીઘા જમીન હોય, તો એ ઘણા હોય એની પાસે રહેવાવાળા, અને એમાં મોટા ભાગનો ડુંગર હોય છે. એટલે આપણે મોટી મશીનરીની આપણે જરૂરિયાત નથી, એટલા માટે આપણે ઇન્ડિયામાં મોટી મશીનરી આપણે વાપરતા નથી. બાકી તો એની જેવી ટેકનોલોજી આપણે કરી શકીએ ને આપણે એવી મશીનરી આપણી પાસે એવી આવી જાય અને આપણે લઈ શકીએ એવી આપણી પરિસ્થિતિ છે. પણ જરૂરિયાત એવી નથી કે તમારે 100 એચપીનું, 200 એચપીનું કે 400 એચપીના ટ્રેક્ટરો જોઈએ, એવી જરૂરિયાત આપણી ઇન્ડિયાની નથી. એટલા માટે આપણે એનો યુઝ કરતા નથી, કારણ કે આપણી પાસે એવી જમીન જ ઓછી છે. તો મિત્રો, આપણું કામ અહીંયા પૂરું થાય છે અને આપણે આખી વાડીમાં સ્પ્રિંકલર લાગી ગયા છે. અને હવે આપણે આગળની કાર્યવાહી માટે કે આમાં પાણી છોડવાનું છે. પાણી છોડવા માટે હવે આપણે આગળના વાલનું ફિટિંગ, લાઇન ફિટિંગનું કામ આપણે કરવું પડશે. અને આ રીતે આપણા સ્પ્રિંકલરો લાગી ગયા છે.